પછી દીવ બંદરના હરિભક્ત આવ્યા હતા તેણે શ્રીજી મહારાજની પૂજા કર્યાને અર્થે પ્રાર્થના કરી પછી શ્રીજી મહારાજે તે સિંહાસન ઉપરથી ઉતરીને તે ભક્તજન સામા જઈને તેની પૂજા અંગીકાર કરી પછી તેના આપેલા વસ્ત્ર તથા પીળું છત્ર તથા પાદુકા તેનું ગ્રહણ કરીને પાછા તે સિંહાસન ઉપર વિરાજમાન થતા હવા પછી શ્રીજી મહારાજ એમ બોલ્યા જે આટલા આટલા વર્ષ થયા તેમાં અમારે અર્થે કેટલાક હરિભક્ત વસ્ત્ર તથા હજારો રૂપિયાના અલંકાર લાવે છે પણ અમે આવી રીતે કોઈ સામા જઈને લેતા નથી અને આવી રીતે કોઈના વસ્ત્ર ઘરેણાં પહેરીને રાજી થયા નથી અને આજ તો અમારે એ હરિભક્ત ઉપર અતિશય રાજીપો થયો પછી મુનિ બોલ્યા છે એવા જે પ્રેમી હરિભક્ત છે એવા સમામાં દિનાનાથ ભટ્ટ આવીને શ્રીજી મહારાજને પગે લાગીને બેઠા પછી શ્રીજી મહારાજે ભારે ભારે વસ્ત્ર હતા તે સર્વે દીનાનાથ ભટ્ટને આપ્યા પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું જે હે મહારાજ ભગવાન પોતાના ભક્ત ઉપર કઈ ગુણે કરીને રાજી થતા હશે પછી શ્રીજી મહારાજ બોલ્યા જે ભક્તજન કામ ક્રોધ લોભ કપટ માન ઈર્ષા અને મત્સર એટલા વાનાએ રહિત થઈને ભગવાનની ભક્તિ કરે તેની ઉપર ભગવાન રાજી થાય છે તેમાં પણ મત્સર છે તે સર્વ વિકાર માત્રનો આધાર છે માટે શ્રી વ્યાસજીએ શ્રીમદ્ ભાગવતને વિશે નિર્મત્સર એવા જે સંત તેને જ ભાગવત ધર્મના અધિકારી કહ્યા છે માટે મત્સર તે સર્વ વિકારથી જીણો છે અને મત્સર ટળવો તે પણ ઘણું કઠણ છે પછી બ્રહ્માનંદ સ્વામીએ પૂછ્યું છે મત્સર ટાળ્યાનો શું ઉપાય છે પછી શ્રીજી મહારાજ બોલ્યા છે સંતને માર્ગે ચાલે ને જે સંત હોય તેનો તો મત્સર ટળે અને જેને સંતને માર્ગે ન ચાલવું હોય તેનો તો મત્સર ન ટળે પછી વળી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે મત્સર ઉપજાનો શું હેતુ છે પછી શ્રીજી મહારાજ બોલ્યા છે એક સ્ત્રી ધન અને સારું સારું ભોજન એ ત્રણ મત્સરના હેતુ છે અને જેને એ ત્રણ માના ન હોય તેને માન છે તે મત્સરનો હેતુ છે અને જે મત્સરવાળો હશે તેને તો અમે આ ભટ્ટને વસ્ત્ર દીધા તેમાં પણ મત્સર આવ્યો હશે પણ મત્સરવાળાને એવો વિચાર ન આવે જે વસ્ત્ર લાવ્યા હતા તેને ધન્ય છે જે આવા ભારે વસ્ત્ર મહારાજને પહેરાવ્યા અને મહારાજને પણ ધન્ય છે જે તરત બ્રાહ્મણને દઈ દીધા એવો જે વિચાર તે મત્સરવાળાના હૃદયમાં ન આવે અને કોઈક લે અને કોઈક દે તો પણ મત્સરવાળો હોય તે ઠાલો ઠાળો વચમાં બળી મરે અને અમારે તો કામ ક્રોધ લોભ માન મત્સર ઈર્ષા એ સર્વેનો ક્યારેય હૈયામાં લેશ પણ આવતો નથી અને શબ્દ સ્પર્શ રૂપ રસ અને ગંધ એ જે પંચ વિષય તેનો તો હૈયામાં અતિશય અભાવ વર્તે છે પણ પંચ વિષયમાંથી એકેને વિષય લેશ માત્ર ભાવ થતો નથી અને જેટલું કાંઈક અન્ન વસ્ત્રાદિકનું ગ્રહણ કરતા હઈશું તે તો ભક્તની ભક્તિને દેખીને કરતા હઈશું પણ પોતાના દેહના સુખને અર્થે નથી કરતા અને અમારે જે ખાવું પીવું ઓઢવું પહેરવું છે તે સર્વે સંતને સત્સંગીને અર્થે છે અને જો એમને અર્થે ન જણાય ને પોતાને અર્થે જણાય તો અમે એનો તત્કાળ ત્યાગ કરી દઈએ અને અમે આ દેહ રાખીએ છીએ તે પણ સત્સંગીને અર્થે જ રાખીએ છીએ પણ બીજો કોઈ દેહ રાખ્યાનો અર્થ નથી તે અમારા સ્વભાવને તો મૂળજી બ્રહ્મચારી ને સોમલો ખાચર આદિક જે હરિજન છે તે કેટલાક વર્ષથી અમારે પાસે ને પાસે રહે છે તે જાણે છે જે મહારાજને એક પ્રભુના ભક્ત વિના કોઈ સંગાતે હેત સંબંધ નથી ને મહારાજ તો આકાશ સરખા નિર્લેપ છે એમ નિરંતર અમારે પાસેના રહેનારા છે તે અમારા સ્વભાવને જાણે છે અને અમે તો જે મન કર્મ વચને પરમેશ્વરના ભક્ત છે તેને અર્થે અમારો દેહ પણ શ્રી કૃષ્ણ કૃષ્ણાર્પણ કરી રાખ્યો છે માટે અમારે તો સર્વ પ્રકારે જે કોઈ ભગવાનના ભક્ત છે તે સંગાથે સંબંધ છે અને ભગવાનના ભક્ત વિના તો અમારે ચૌદ લોકની સંપત્તિ તે ત્રકલા જેવી છે અને જે ભગવાનના ભક્ત હશે ને ભગવાન સંગાથે જ દ્રઢ પ્રીતિ હશે તેને પણ રમણીય જે પંચ વિષય તેને વિશે તો આનંદ ઉપજે જ નહીં અને દેહને રાખ્યા સારું તો જેવા તેવા જે શબ્દાદિક વિષય તેણે કરીને ગુજરાણ કરે પણ રમણીય વિષય થકી તો તત્કાળ ઉદાસ થઈ જાય અને એવા જે હોય તે જ ભગવાનના પરિપૂર્ણ ભક્ત કહેવાય જય સ્વામિનારાયણ દયાળુ આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાઇક કરો અને દરેક સત્સંગીઓને શેર કરો